જેના કારણે કોઈને કોઈને આમ જાણે એમ થાય કે મેં આ કેવા વ્યક્તિ પર ભરોસો કર્યો. બસ એ અને સ્વભાવ શ્રી રામ પાસેથી શીખવા જેવો છે. શ્રી રામ આપણને શીખવે છે. જ્યારે આપણે આ કથામાં રામના પગલે ચાલવાની વાત કરીએ છીએ તો પોતાના સ્વભાવને એ રીતે ઢાળવામાં બહુ મોટો રોલ ભગવાન શ્રી રામનો થઈ શકે. કારણ કે પ્રભુ શ્રી રામ ક્યારેય નકારાત્મક વિચારતા જ નથી, ક્યારેય નકારાત્મક જોતા નથી. કોઈને પણ પહેલી નજરે પણ જોશે તો પણ પ્રભુ એને પ્રેમથી, સ્વાગતથી, પ્રેમથી બોલાવશે. આ વનવાસીઓ, આ હવે પ્રભુ જે માર્ગે જઈ રહ્યા છે એ બધા મોટા ભાગે યમુનાજીના કિનારે રહેનારા લોકો છે. અને યમુનાજીને ના કિનારે રહેનારા લોકો એટલે કૃષ્ણ ભક્ત. અને એ કૃષ્ણ ભક્તો જ્યારે રામ ભગવાનનું સ્વાગત કરે ત્યારે એમના માટે આ નવું છે. કેમ કે કનૈયાને તો કેવું જઈને સીધું આમ વળગી જ પડતા, પરંતુ મર્યાદા પુરુષોત્તમ રામની કંઈક મર્યાદા રાખવી પડે. પરંતુ છતાં જો એ ગામડાના લોકો ભગવાન પાસે આવે, પ્રભુના ચરણ પકડીને પ્રભુને પ્રેમથી હૃદયથી લગાડી દે, તો પ્રભુ આમ એવું નથી કરતા કે તમે મને કઈ રીતે અડી લીધો, હું રાજા છું, હું રાજકુમાર છું, એવો કોઈ ભાવ પરમાત્માના હૃદયમાં નથી આવતો. અને આપણા હૃદયમાં પણ ન આવે એટલે રામ પાસેથી આ પ્રેરણા લઈને આપણે શીખી શકીએ કે ઘણીવાર એવું હોય કે આપણને જોઈને કોઈકની કોઈકનો પ્રેમ, કોઈકની ભાવનાઓ, સદભાવનાઓ આપણા માટે જાગી જતી હોય. કોઈને આપણા અંદર દીકરી સ્વરૂપના દર્શન થાય, દીકરા સ્વરૂપના, ભાઈ સ્વરૂપના દર્શન થાય, પિતા સ્વરૂપના દર્શન થાય. અને તે સમયે પ્રથમ વખતથી નકારાત્મક વિચારવાના બદલે જો આપણે શાંતિથી ધ્યાન દઈને વિચારીએ તો કદાચ એ સમયે એ વ્યક્તિને તમારા હાથ પકડવાની કે આલિંગન કરવાની જરૂર હતી એવું પણ થઈ શકે. ભગવાન શ્રી રામનો ભરદ્વાજજી સાથે સુંદર સંવાદ થાય. પ્રભુ જ્યારે અયોધ્યા વિશે ભરદ્વાજજી મહારાજને સંભળાવે અને ભરદ્વાજજી મહારાજ પ્રશ્ન પૂછે, પ્રભુ આગળ કઈ તરફ? પ્રભુ કહે, આપ જે તરફ માર્ગદર્શન કરો એ તરફ રસ્તો પૂછવો છે. કે હું ભગવાન સુધી જવું છે ને, પરમાત્મા સુધી જવું છે. પરમાત્મા સુધી જવા માટે માર્ગ પૂછવો પડશે. અને જ્યારે માર્ગ પૂછો ત્યારે યોગ્ય વ્યક્તિ પાસે, સંસારની કમેન્ટ નહીં જોવી. અત્યારે ગાડડીયો પ્રવાહ ચાલે છે, તમે આમને ગુરુ કર્યા, તમે આમને માન્યા, હું એમને માનું, હું એમને કરું, નહીં.
આપણા જે પ્રશ્ન છે એ પ્રશ્નનો ઉત્તર જેમના પાસેથી મળે છે એમને તમે ગુરુ કરી શકો છો. ગુરુ માટે એક બહુ મોટું કન્ફ્યુઝન છે કે શું શું માત્ર સંન્યાસી પાસેથી જ તમે દીક્ષા લઈ શકો કે કોઈ વૈરાગી કે કોઈ કથાવાચક કે કોઈ એમના પાસેથી પણ દીક્ષા લઈ શકો? આ એક બહુ મોટું કન્ફ્યુઝન છે અને ઘણા બધા લોકોનું એવું માનવું છે કે ના, માત્ર સંન્યાસી પાસેથી જ દીક્ષા લઈ શકીએ, પરંતુ એવું નથી. એવું એટલા માટે નથી કે દીક્ષાનો સીધો સાદો અર્થ છે આત્માનું પરમાત્મા સાથે મિલન. દીક્ષા એ કોઈ શરીરની નથી થતી. દીક્ષા એટલે એવું નહીં કે તમે આ વસ્ત્ર ત્યાગીને બીજા વસ્ત્ર પહેરી લીધા કે આ સ્થાન ત્યાગીને બીજું સ્થાન ધારણ કરી લીધું. દીક્ષાનો અર્થ છે કે જે ક્ષણેથી તમે અધિકારી થઈ ગયા પરમાત્મા સાથે એક થવાના. પહેલાના સમયમાં ગુરુ પહેલા શિક્ષા આપતા અને પછી દીક્ષા આપતા. કેમ શિક્ષા આપે? કે જ્યારે શિક્ષા આપે તે સમયે શાસ્ત્ર અધ્યયન, આપણા પુરાણો, આપણા ઉપનિષદો, આ બધાનું અધ્યયન કરાવે. એના મનોમંથનથી તમે કેટલો સાર ગ્રહણ કર્યો છે અને જ્યારે તમારામાં પરિપક્વતા દેખાય કે હવે આ પરમાત્મા તત્વ સુધી પહોંચવા તૈયાર છે, ત્યારે દીક્ષા આપતા. અને આપણી પરંપરામાં બે વંશ, સનાતન સંસ્કૃતિમાં બે વંશ ચાલી આવે છે, બિંદુ વંશ અને નાદ વંશ. એટલે બંને પરંપરાથી, કારણ કે ઘણી બધી જગ્યાએ આપણે જોઈએ, વૈષ્ણવ સંપ્રદાયમાં જોઈએ તો ત્યાં બિંદુ વંશ ચાલે છે, કારણ કે ત્યાં હજી પણ ગ્રહસ્થ ધર્મનું પાલન સંતો કરે છે, જે ગાદીપતિ સંતો હોય છે, એટલે એમના પાસે પણ દીક્ષા લેવાય. અને નાદ વંશથી એટલે સંન્યાસી પાસેથી પણ દીક્ષા પાસે લેવાય, જે પોતે પરમાત્મા સુધી પહોંચવાના માર્ગ પર આપણા કરતા અગ્રસર છે, જે પ્રભુને સમજી ગયા છે, જેમણે પ્રભુને અનુભવ્યા છે. ભગવાન કઈ આમ સામે નથી આવવાના. મારી એક વખત એક ચૌદ વર્ષની એક દીકરીએ મને પ્રશ્ન કર્યો કે દીદી, તમે આ બધી વાતો કરો છો ભગવાનની, તમે જોયા છે ભગવાનને? કઈ રીતે તમે ભગવાનની આટલી દ્રઢતાપૂર્વક વાતો કરી શકો જ્યારે તમે એમને જોયા જ નથી? તો તે સમયે ભગવત ભક્તો શું જવાબ આપે કે અમે પ્રભુને જોયા નથી, પરંતુ પ્રભુને અનુભવ્યા છે. પ્રભુ સમયે સમયે અનુભૂતિ કરાવે છે કે હું છું. આ પૃથ્વી પર પાપનો ભાર વધે અને કોઈક ને કોઈક રીતે ભાર ઓછો થાય એ સાબિત છે. કોઈક ને કોઈક.
ને કે આ આ આપણે જ બધા છીએ. પહેલાની વાત કરીએ તો આપણા આ જ યુવાન ભાઈઓ અને બહેનો એમ કહેતા કે હજી તો વાર છે ભક્તિ કરવાની, હજી તો બહુ સમય છે કથા સાંભળવાને, ઘરડા થઈને સાંભળીશું. અને આ કોરોનાએ એવો અનુભવ આપી દીધો કે બધા હવે ભક્તિ તરફ વધુ વળ્યા છે. અમારે તીર્થાટન કરી લેવું છે, અમારે દર્શન કરી લેવા છે, અમે કથામાં જઈને બેસીએ, અમારે કોઈકને સાંભળવા છે, કોઈકના સાથે જોડાવું છે. આ પણ એક ભાવ, એ ઉત્તમ ભાવ છે. અધ્યાત્મના માર્ગમાં કોઈકના પાછળ ચાલવાનો નિર્ણય એ પણ બહુ ઉત્તમ નિર્ણય છે.